Rajkot કોર્પોરેશન દ્વારા ગુરુવારે સીએનજી બસનું લોકાર્પણ કરવામાં આવ્યું. જો કે નવી નકોર બસની સીટ તૂટેલી જોવા મળી. લોકાર્પણના દિવસે જ ઉતારાયેલા વિડીયોમાં બસની ડ્રાઈવર સીટ તૂટેલી હાલતમાં જોવા મળી રહી છે. તેવામાં નવી બસમાં જૂની સીટ ફિટ કરાઈ કે નવી બસની સીટ તૂટી ગઈ તેને લઈને હાલ ચર્ચા શરૂ થઈ છે. તો Rajkot કોર્પોરેશન દ્વારા ગુરુવારે જે સીએનજી બસનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું તેનો આ વિડીયો સામે આવ્યો છે. જો કે નવી નકોર બસની સીટ તૂટેલી અહીં જોવા મળી રહી છે, પરંતુ સવાલ અહીં એ થઈ રહ્યો છે કે નવી નકોર બસમાં સીટ તૂટેલી હતી કે પછી જૂની સીટ જે છે તે ફિટ કરવામાં આવી છે તેને લઈને ચર્ચા થઈ રહી છે. ગુરુવારે આયોજિત લોકાર્પણ કાર્યક્રમ કરાયો હતો, જેમાં નવી બસની સીટ તૂટેલી હાલતમાં જોવા મળી રહી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા ભાવેશ જોડાઈ ગયા છે. ભાવેશ, લોકાર્પણના દિવસે જ આ વિડીયોમાં જે સામે આવ્યું છે કે બસની સીટ જે છે તે તૂટેલી જોવા મળી રહી છે, પરંતુ ચર્ચાઓ અનેક થઈ રહી છે. ભાવેશ.
જી, ખાસ કરીને દીપિકા, ગઈકાલે Rajkot મહાનગરપાલિકા દ્વારા નવી પચાસ કરતા વધુ સીએનજી બસો છે તેનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, પરંતુ આ લોકાર્પણ સમયે જ બસમાં ડ્રાઈવરની સીટ તૂટેલી હોય તે પ્રકારનું એક વીડિયો છે તે હાલ સામે આવી રહ્યો છે. હજુ ઉદઘાટન થયું નહોતું તે પહેલા જ આ બસમાં જે ડ્રાઈવરની સીટ હતી તે તૂટેલી હતી. આ સમગ્ર મામલાનો વીડિયો સામે આવતા અનેક સવાલો ઉભા થઈ.
જી, આભાર ભાવેશ વિગત આપવા બદલ.